સુરતનાં કતારગામ પોલીસ સ્ટેશનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલીવાર પોલીસ દ્વારા સાયબર બાબતે લોક દરબાર યોજાયો હતો. 172 સાયબર ક્રાઇમનો ભોગ બનેલા વ્યક્તિઓ આ લોક દરબારમાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સાયબર ક્રાઇમનો ભોગ બનનાર વ્યક્તિને 38 લાખ જેટલી રકમ જે તે વ્યક્તિને પરત કરવામાં આવી હતી. લોક દરબારમાં સરકારી એડવોકેટ નયન સુખડવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરત પોલીસ કમિશનર દ્વારા પણ લોકોને સાયબર ક્રાઇમ બાબતે માહિતગાર કરવામાં આવ્યા હતા. હાલ સાયબર ક્રાઇમ એક મોટો પડકાર બની રહ્યો છે. નાની નાની રકમ લોકો ગુમાવ્યા બાદ પરત મેળવતા નથી. હવે ઝોન 3ના પોલીસ સ્ટેશનોમાં એક વકીલ પોલીસ રોકી લોકોના રકમ પરત કરાવશે. નાની રકમ હોવાથી ફરિયાદી રસ દાખવતા નથી.
આજે સુરત શહેરના ડીસીપી ઝોન 3 શ્રી પિનાકિન પરમાર દ્વારા એની જો સમગ્ર જો પોલીસ સ્ટેશન જો એના તાબામાં આવે છે, આ વિસ્તારમાં જેટલા સાયબર ક્રિમિનલો દ્વારા અમારા લોકોના જો ચીટિંગ કરવામાં આવી હતી, જો હાવ નાની રકમો હતી, 400 રૂપિયા, 500 રૂપિયા લઈને 1000, 2000, 5000 તક હતી. અને એના જ્યારે બનાવ બના આ લોકોના સાથે, ત્યારે આ લોકો જો સાયબર ક્રાઇમ પોર્ટલ ઉપર ફરિયાદ કરી હતી. ફરિયાદના અંતે જો એ અને પોલીસના પ્રયાસના અંતે આ બધા પૈસા આપણા રિકવર પણ કરવામાં આવેલા અને આ જ પૈસા આ લોકોને પરત કરવા માટેના આજના કાર્યક્રમ અહીંયા આયોજિત કરવામાં આવેલ, જેમાં આ શીર્ષક હતા કે અમે લોકો બહુ પહેલાં ટ્રાય કર્યા, કોઈ આવવા માંગતા નહીં હતા, કારણ કે 500-700 રૂપિયા હોય અને પછી કોર્ટના જો પ્રક્રિયામાં જવાના હોય, આપણા વકીલશ્રીઓને મળવાના હોય ફોર્મ ભરવા માટે, રિફંડ માટે, તો એનાથી દૂર ભાગતા હતા. તો અમે લોકો એવા શીર્ષક હેઠળ કે આપના રસ નથી પરંતુ સુરત શહેર પોલીસના રસ છે આપના પૈસા માટે છે, તો એના હિસાબ તો 170, કુલ 170 જેટલા લોકોના કુલ 38 લાખ રૂપિયાથી આસપાસના રકમના ટોટલ જો એ આજે રિફંડની પ્રક્રિયા થઈ રહી છે, જેમાં અમારા જિલ્લા જો સરકારી વકીલ શ્રી નયનભાઈ સુખડવાલા સાહેબ હાજર છે અને કલ્પેશભાઈ દેસાઈ સાહેબ જો આપના પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે એની પૂરી ટીમ સાથે અહીંયા હાજર છે. જો અમારા જો ફરિયાદીઓ છે એના તાત્કાલિક ફોર્મ અહીંયા જ અહીંયા ભરીને અને કોર્ટમાં જઈને જો નામદાર કોર્ટના ઓર્ડર લઈને પછી આ લોકોને પરત પૈસા આપવાની કાર્યવાહી કરવામાં આવશે. અને હું એ આપણા 170 લોકો જો આજે આવ્યા છે એના આભાર માનું છું. આભાર એના માટે કે આ લોકો જો કમ્પ્લેન કરી પછી આ સાયબર ક્રિમિનલના પાછળ પોલીસ ગઈ અને એના પછી જો અમે પણ ડેટા મળ્યા જોઈએ કે આ ક્રિમિનલ્સ ક્યાંથી બેસીને ક્રાઇમ કરતા હોય છે, એના બી એકાઉન્ટો ફ્રીઝ થયા, એના બી મોબાઈલ ફોન જો ડીએક્ટિવેટ કરાયા, તો આ ભલે નાની રકમવાળા અમારા જો સાયબર વોરિયર્સ અમે એના બોલીએ છીએ છે, પરંતુ એના થકી અમે લોકો બહુ મોટા મોટા પણ એના કેસ નાના હોય લેકિન એના કેસ થકી બહુ મોટા મોટા કેસો પણ ડિટેક્ટ થયેલા જોયા નથી જોઈએ. અને સાથોસાથ અમે આપણે પોલીસને બી ખબર પડી કે આ લોકો ક્યાં બેઠી બેઠી કરતા હોય, જેથી ભારત સરકારશ્રી, રાજ્ય સરકારશ્રી અને પોલીસો અલગ અલગ જો પોલીસ હોય છે એના પર એક આઈડિયા આવે કે હોટ સ્પોટ આપણા કઈ કઈ જગ્યાઓ છે જ્યાંથી આ લોકો ચીટિંગ અમે આપ બધા લોકો જોઈ શકો છો, આપને મીડિયાના મિત્રો માધ્યમથી આ બધા જોઈ શકો છો, આપને ભલે નાની રકમ હતી પરંતુ અમારા લોકો માટે કેટલી ઇમ્પોર્ટન્ટ હતી કે આપના બીજા પૈસા જતા આમાંથી રોકાયા. આપ એક let go કરો તો બીજા ત્રીજા આપે ઉપર અટેક, સાયબર અટેક થાય. તો જેથી આપે એક વખત એક્ટિવ થયા, આપના થકી જો એ ઘણા બધા લોકો બીજા પકડાયા આ લોકો અને પછી પૈસા પરત મળે છે. તો બીજા લોકો સાથે જો બી આ રીતે બનાવ બનેલા છે, જો સાયબર ક્રાઇમ પોર્ટલ ઉપર રિપોર્ટ કરેલા છે, એના પૈસાને બી અમે લોકો બીજા ઝોનમાં બી અભી ટૂંક સમયમાં આ પ્રકારના કાર્યક્રમ કરીશ. આપ આવો અને એટલા હું આપને બધાને ખાતરી આપું છું કે જો ટીમ છે, અમે જે રીતે બતાવ્યા કે અમારા બંને જો એ અમારા વકીલશ્રીઓ છે જેના ખૂબ સારા સહયોગ છે, તો આપને કોઈ બહુ તકલીફ પડવાની નથી. પરંતુ અમે લોકોને બહુ આનંદ થશે, પોલીસનો બી મોરાલ વધશે કે અમે જો મહેનત કરીને પૈસા રિકવર કર્યા, એના ખરેખર જો હકદારો હતા એના પૈસા પરત ગયા.
GDC news સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.